Divyang Newsના તમામ દર્શક મિત્રોને અનંત ચૌદસની હાર્દિક શુભકામના. હું છું પૂજા. ગણેશ ઉત્સવ ધીમે ધીમે સમાપન તરફ આગળ વધી રહ્યો છે. આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે, તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવરચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
જય ગણેશ. અમારી સોસાયટીમાં ગણપતિ સ્થાપના થઈ. ગણેશ ચતુર્થીના દિવસે બાપાને અમે લઈ આવ્યા અને 9 દિવસ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી બાપાની સેવા કરી. અંતે આનંદ ચૌદસના દિવસે ગણપતિ દાદાનું વિસર્જન અમે ભારે હૈયે કર્યું. વર્ષો વર્ષ ગણપતિ દાદા અમારી સોસાયટીમાં આવે, અમને આશીર્વાદ આપે એવી અમારે પ્રભુને પ્રાર્થના કરીએ.
હું દીપિકા સદ્દામ હુસેન કુરેશી. આજ રોજ ગણપતિ વિસર્જનનો દિવસ છે. અમે 10 દિવસ સુધી અમારા ઘરમાં ગણપતિની સ્થાપના કરી હતી અને 10 દિવસ સુધી ખૂબ જ ભક્તિભાવપૂર્વક ગણપતિની પૂજા કરી હતી. આજે 10મો દિવસ છે. 10 દિવસ પતતા આજે વિસર્જનનો દિવસ છે. તો અમારે એટલું જ કહેવાનું છે કે આ એક જે તહેવાર છે એ એક એકતાનો તહેવાર છે, જેમાં સર્વ ધર્મના લોકો હળીમળીને ગણપતિની ભક્તિ કરે છે. ને આજે વિસર્જનનો દિવસ છે, જે બહુ ખૂબ જ દુઃખભય દિવસ કહેવાય છે, કારણ કે આજે આપણે ગણપતિનું વિસર્જન કરવાના હોવાથી. પરંતુ એક વાત એ છે કે બાપ્પા, તમારી જે અમે ભક્તિ કરી તેને તમે અમારી ભક્તિ સ્વીકારજો. ગાંડી ગેલી જેવી પણ અમે ભક્તિ કરી એ ભક્તિને તમે અમારી સ્વીકારી અને આવતે વર્ષે પુનઃ જલ્દી પધારજો એવી જ અમારી પ્રાર્થના. જય ગણેશ.